સૌપ્રથમ આપ સૌને દિવાળીના પાવન તહેવારની હાર્દિક શુભકામનાઓ. રામ એકાદશી વ્રત કથા. પૌરાણિક કથાઓ અનુસાર એક વખત પૃથ્વી પર ચક્રવર્તી રાજા મુચુકુંદ નામના એક પરાક્રમી રાજા રાજ કરતા હતા. તેઓ ખૂબ જ ધર્મનિષ્ઠ, દયાળુ અને ભગવાન વિષ્ણુના અતિશય ભક્ત હતા. તેમના એક પુત્ર અને એક પુત્રી હતી. પુત્રીનું નામ ચંદ્રભાગા અને પુત્રનું નામ શંકુધાર હતું. ચંદ્રભાગાનું લગ્ન એક ધર્મનિષ્ઠ રાજકુમાર સાથે થયું હતું. એ રાજકુમાર હંમેશા એકાદશી વ્રત રાખતો અને ભક્તિપૂર્વક ઉપવાસ કરતો. એક દિવસ રમા એકાદશીનો પ્રસંગ આવ્યો. રાજમહેલમાં દરેકે વ્રતનું પારણ કરવાનો સંકલ્પ લીધો, પરંતુ રાજકુમારનો ભાઈ, જે ભૌતિક સુખમાં ડૂબેલો હતો, વ્રત રાખવા તૈયાર ન હતો. ચંદ્રભાગાએ કહ્યું, "ભાઈ, આજનો દિવસ ખૂબ પવિત્ર છે. જે કોઈ આ દિવસે ઉપવાસ રાખે છે તે સૌ પાપોથી મુક્ત થઈ જાય છે. ચાલો આપણે પણ આ વ્રત રાખીએ." પણ ભાઈએ નકાર્યો. રાત્રે દેવી રમા સ્વપ્નમાં દેખાઈને કહી, "હે રાજકુમાર, જો તું આ વ્રત રાખી લેશે તો તારો ઉદ્ધાર થઈ જશે." તે પછી તેણે ભક્તિપૂર્વક ઉપવાસ રાખ્યો, પૂજા કરી અને અગત્યનું દાન કર્યું. અંતે તેના બધા પાપો નાશ પામ્યા અને તેને વિષ્ણુલોકની પ્રાપ્તિ થઈ. તે સમયથી રમા એકાદશી વ્રતનું વિશેષ મહત્વ મનાય છે. આ દિવસ ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીની ઉપાસનાનો છે. આ વ્રત રાખનારને ધન, સુખ અને સંતાન પ્રાપ્તિ થાય છે. જીવનમાં રહેલા બધા પ્રકારના દુઃખો અને પાપો નાશ પામે છે. વિષ્ણુજીના આશીર્વાદથી મનની ઈચ્છાઓ પૂર્ણ થાય છે. આ વ્રત કરવાથી મોક્ષની પ્રાપ્તિ થાય છે અને આત્માને શાંતિ મળે છે. એકાદશી તિથિના દિવસે વહેલી સવારે સ્નાન કરો અને શુદ્ધ વસ્ત્રો ધારણ કરો. ભગવાન વિષ્ણુ અને દેવી રમાની પ્રતિમા અથવા ફોટો સ્થાપિત કરો. તાંબાના અથવા ચાંદીના કલશમાં પાણી ભરી પૂજન કરો. ધૂપ, દીપ, ફૂલ, તુલસી, ચંદન અને ફળ અર્પણ કરો. ઓમ નમો ભગવતે વસુદેવાય મંત્રનો જપ કરો. આખો દિવસ ઉપવાસ રાખો. ફળાહાર લઈ શકાય છે. સાંજે આરતી કરો અને રાત્રે ભજન કીર્તન કરીને વિષ્ણુજીની મહિમાનું સ્મરણ કરો. બીજા દિવસે દ્વાદશી પર દાન કરો અને પછી ઉપવાસ તોડો. રમા એકાદશીનો સંદેશ. રમા એકાદશી આપણને શીખવે છે કે જીવનમાં ભક્તિ, ધૈર્ય અને સંયમથી જીવવું જોઈએ. ધન અથવા ભૌતિક સુખ કરતાં પણ ભગવાનની ભક્તિ મહાન છે. જે ભક્તિપૂર્વક ભગવાનની આરાધના કરે છે તેને જીવનમાં ક્યારેય અછત પડતી નથી.